નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, ત્રણ હજાર સાતસો સડસઠ જગ્યા ઉપર જે ભરતી આવેલી છે એ ભરતી વિશે આજે આપણે સંપૂર્ણ માહિતી લઈશું. અલગ અલગ પોસ્ટ મુજબ, અલગ અલગ લાયકાત મુજબ ભરતી આવેલ છે. શાની ભરતી છે, કેટલી જગ્યાઓ છે, કઈ કઈ જગ્યાઓ છે, તેના વિશે સંપૂર્ણ માહિતી લઈશું. જગ્યાની માહિતી લેતા પહેલાં બીજી એક માહિતી લઈ લઈએ મિત્રો. નૂતન વિનય મંદિર ટ્રસ્ટ પાટણ દ્વારા આ આયોજિત છે ભરતી. હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ સંલગ્ન સેલ્ફ ફાઇનાન્સ કોલેજોના શૈક્ષણિક સ્ટાફના ઇન્ટરવ્યૂ માટેની આ ભરતી છે. એટલે કે જે સેલ્ફ ફાઇનાન્સ કોલેજો છે, જેટલી બી કોલેજો સેલ્ફ ફાઇનાન્સ, તેમાં શૈક્ષણિક સ્ટાફ માટેની આ ભરતી છે ઇન્ટરવ્યૂ થ્રુ. અને તેમાં ક્યારે ક્યારે ઇન્ટરવ્યૂ છે તે પણ આપણે જોઈ લઈએ. તારીખ ચાર નવ બે હજાર બાવીસના રોજ, પછી દસ નવ બે હજાર બાવીસના રોજ અને અગિયાર નવ બે હજાર બાવીસના રોજ, આ રીતે ત્રણ દિવસે ઇન્ટરવ્યૂ છે. હવે કોણે ક્યારે કયા ઇન્ટરવ્યૂમાં જવાનું તેની પણ આપણે વિગતવાર માહિતી લઈશું. તેની માહિતી મિત્રો આ પ્રમાણે છે. તારીખ ચાર નવ બે હજાર બાવીસના રોજ નીચે મુજબની વિદ્યાશાખાના ઇન્ટરવ્યૂ યોજાશે. આર્ટ્સ કોલેજ, કોમર્સ કોલેજો, સાયન્સ કોલેજો તેમજ ટૂંકમાં આ જે કોલેજો છે તે કોલેજોમાં ચાર નવ બે હજાર બાવીસના રોજ ઇન્ટરવ્યૂ યોજાશે. હવે આ જે કઈ કઈ કોલેજો છે એની પણ આપણે વિગતવાર માહિતી પછી જોઈએ છે કે કઈ કોલેજમાં કેટલી જગ્યાઓ છે, કઈ ફેકલ્ટીમાં કેટલી જગ્યાઓ છે, એની પણ માહિતી આપણે વિગતવાર જોઈએ છે જોઈશું. તેમજ તમને હું વેબસાઇટ પણ આપી દઈશ, એ વેબસાઇટ ઉપર તમને દરેક કોલેજની માહિતી વિગતવાર માહિતી મળી જશે. તેમજ દસ નવ બે હજાર બાવીસના રોજ બીએડ અને એમએડ કોલેજમાં ઇન્ટરવ્યૂ યોજાશે. તેમજ અગિયાર નવ બે હજાર બાવીસના રોજ હોમિયોપેથી કોલેજો, પીજીડીએમ, એલટી કોલેજો, ફિઝિયોથેરાપી કોલેજો, લો કોલેજો, ટૂંકમાં આ જે કોલેજો છે એમાં દ અગિયાર નવ બે હજાર બાવીસના રોજ ઇન્ટરવ્યૂ યોજાશે. બીજી જે માહિતી છે મિત્રો મિત્રો કે interview Shri and Shrimati P K Kotawala arts college campus Patan ખાતે નવ કલાકે રાખવામાં આવેલ છે. અને બીજી કોઈ જો વધુ માહિતી જોઈતી હોય તો ભરતભાઈ ઠક્કરનો મોબાઈલ નંબર પણ આપેલ છે. આ મોબાઈલ નંબર છે અને નરેશભાઈ પરમારનો મોબાઈલ નંબર આ છે, તેના ઉપર તમે સંપર્ક કરીને વધુ માહિતી પણ લઈ શકો છો. અને હા મિત્રો, આની પીડીએફ પણ હું તમને ટેલિગ્રામ ચેનલમાં મૂકી દઈશ. ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. ટેલિગ્રામ ચેનલ ઉપર તમને આની પીડીએફ મૂકી દઈ મૂકી દઈશ, જ્યાંથી તમે વિગતવાર માહિતી જોઈ જોઈ શકશો. હવે આગળ બીજી માહિતી જોઈએ. મિત્રો, અહીંથી તમે જોઈ શકો છો કે જે નૂતન વિનય મંદિર ટ્રસ્ટ પાટણ દ્વારા આયોજિત આ જે ભરતી છે તેમાં આ તમે જોઈ શકો છો, જેમ કે અહીંયા આપેલ છે કે આર્ટ્સ કોલેજ, આર્ટ્સ કોલેજમાં કેટલી કોલેજો છે? આર્ટ્સ કોલેજો બાવીસ કોલેજો છે અને જેમાં વેકેન્સી છે એકસો એંસી, જેમાં પ્રિન્સિપલની તેર છે, આસિસ્ટન્ટ પ્રોફેસરની એકસો બેતાલીસ છે, લાઇબ્રેરીની પંદર છે અને પીટીઆઈ પીટીઆઈની દસ છે. આ રીતે અલગ અલગ જગ્યાઓ છે. તો આ રીતે ટોટલ ત્રણ હજાર સાતસો સડસઠ જગ્યાઓ છે. એ બધી જગ્યાઓ વિશેની માહિતી આની પણ પીડીએફ તમને હું ટેલિગ્રામ ચેનલમાં મૂકી દઈશ, જ્યાંથી તમે વિગતવાર માહિતી જોઈ શકશો.
તેમજ આપણે હવે વેબસાઇટ પર જઈને ડાયરેક્ટલી જોઈએ કે કઈ રીતે કઈ કઈ કોલેજમાં કેટલી વેકેન્સી છે, એની પણ માહિતી તમને જોવી હોય તો તમે હું જે વેબસાઇટ આપું એ વેબસાઇટ ઉપર જઈને જોઈ શકો છો. અહીં વેબસાઇટ પણ આપેલી છે. આ જે વેબસાઇટ છે એનવીએમ પાટણ ડોટ ઇન ઉપર જઈને તમે વિગતવાર માહિતી જોઈ શકશો. આપણે આ વેબસાઇટ ઉપર જઈએ અને વિગતવાર માહિતી જોઈએ. મિત્રો, આ છે એનવીએમ પાટણ ડોટ ઇનની વેબસાઇટ. નૂતન વિનય મંદિર ટ્રસ્ટની જે વેબસાઇટ છે તેમાં અહીં ડિટેલમાં બધી માહિતી આપેલી છે. જો તમે જેમાં જોવા માગતા હોય કે ઇન્ટરવ્યૂ અંગેની વિગત માટે જો માહિતી જોવા માગતા હોય તો અહીં ક્લિક કરશો તો તમને ઇન્ટરવ્યૂ અંગેની વિગત પણ મળી જશે. તેમજ advertisement to open in interview એની પણ વિગત મળી જશે અને કોલેજોની જે જગ્યાઓ જોવા માગતા હોય તો અહીંથી તમે કોલેજોની જગ્યાઓ પણ જોઈ શકશો. આપણે એક અહીં બધી જ કોલેજોની જગ્યાઓ આપેલી છે. Arts college, arts commerce college, arts commerce science college, arts science college, commerce college, એ રીતે બધી કોલેજોની વિગત પણ આપેલી છે. આપણે એક કોલેજ ઉપર ક્લિક કરીને જોઈ લઈએ કે કઈ રીતે માહિતી આપેલ છે. તમે આ વેબસાઇટ પરથી જાતે પણ બધી માહિતી જોઈ શકશો. આપણે એક કોલેજનું જોઈ લઈએ. જેમ આર્ટ્સ કોલેજ ઉપર તમે ક્લિક કરશો તો અહીં આ જે આર્ટ્સ કોલેજ લખેલ છે તેની ટોટલ માહિતી અને ઇન્ટરવ્યૂ ડેટ પણ અહીં લખેલી છે કે ઇન્ટરવ્યૂ ડેટ છે ચાર નવ બે હજાર બાવીસના રોજ. અહીં બધી કોલેજોની માહિતી આપેલી છે. જેમ કે તમે અહીં જોઈ શકો છો કે ચિત્રીની આર્ટ્સ કોલેજ જાનુ બકરપુર પ્રાંતિજ ખાતે આવેલ છે, જેમાં જગ્યાઓ છે તો પ્રિન્સિપલની એક જગ્યા છે, લાઇબ્રેરીની એક જગ્યા છે, ગુજરાતીમાં એક જગ્યા છે, તેમજ સંસ્કૃતમાં એક જગ્યા છે. એ રીતે અલગ અલગ જગ્યાઓની પણ માહિતી આપેલી છે. બધી કોલેજોની માહિતી અહીં આપેલી છે. એ રીતે તમે વેબસાઇટ ઉપર જઈને સ્ટેપ અલગ અલગ કોલેજની માહિતી તમે જોઈ શકશો. મિત્રો, આવી જ જો માહિતી તમે લેવા માગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તેમજ આપણી ચેનલ ઉપર મોડલ પેપર, કરંટ અફેર્સના પ્રશ્નો પણ મૂકવામાં આવે છે. જો તમે ગુજરાત ગવર્મેન્ટની પરીક્ષાની તૈયારી કરતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આ દરેક વિડીયો નોટિફિકેશન આપણે સૌપ્રથમ મળી રહીને આપણી તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.